નમસ્કાર દર્શક મિત્રો, તહેલકા ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારો. કરીશું નજર સમાચાર પર.
ડાંગથી ડાંગનો જિલ્લા કક્ષાનો છોતેરમો પ્રજાસત્તાક દિન સુબિર ખાતે યોજાશે. આહવા તાલુકાનો કાર્યક્રમ જાખાના અને વધઈ તાલુકાનો કાર્યક્રમ સરવર ખાતે યોજાશે. ઇન્ચાર્જ જિલ્લા કલેક્ટર શ્રી બીબી ચૌધરીના વરદ હસ્તે સુબીરમાં ધ્વજવંદન કાર્યક્રમ યોજાશે. સુબીરના નવજ્યોત હાઈસ્કૂલ ખાતે પરેડ, વિવિધ શાળાના સાંસ્કૃતિક કાર્યક્રમ તેમજ વિવિધ ક્ષેત્રોમાં વિશિષ્ટ કામગીરી કરનાર કર્મયોગીને પ્રમાણપત્ર એનાયત કરી સન્માનિત કરાશે. સુબીર ખાતે યોજાનાર જિલ્લા કક્ષાના કાર્યક્રમ અંગે રિહર્સલ યોજાયું. ડાંગ જિલ્લાના આહવા ખાતે તારીખ ચોવીસ ડાંગ જિલ્લા કક્ષાના સુબીરના નવજ્યોત હાઈસ્કૂલ ખાતે યોજાનાર છોતેરમો પ્રજાસત્તાક દિન બાબતે ઇન્ચાર્જ ડાંગ જિલ્લા કલેક્ટર શ્રી બીબી ચૌધરીના માર્ગદર્શન હેઠળ નાયબ કલેક્ટર અને સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટની કચેરી આહવાના સભાખંડમાં પ્રાંત અધિકારી સુશ્રી કાજલ આંબલિયાના અધ્યક્ષ સ્થાને પ્રજાસત્તાક દિવસની ગરિમાપૂર્ણ ઉજવણી કરવા અંગે તારીખ ત્રેવીસના રોજ એક મહત્વની બેઠક યોજાઈ હતી. આહવા ખાતે યોજાયેલી ઉચ્ચ સ્તરીય બેઠકને સંબોધતા પ્રાંત અધિકારી સુશ્રી કાજલ આંબલિયાએ કાર્યક્રમ સ્થળની ચકાસણી સહિત રજૂ થનારા રંગારંગ સાંસ્કૃતિક કાર્યક્રમો, માહિતીપ્રદ ટેબલો, શિસ્તબદ્ધ પરેડ તથા વ્યક્તિ વિશેષના સન્માન સહિતના કાર્યક્રમની વ્યવસ્થાઓ બાબતે પરામર્શ કર્યો હતો. જિલ્લા અધિકારીઓને કાર્યક્રમ સંબંધિત ફાળવેલી જવાબદારીઓ પૂર્ણ નિષ્ઠા સાથે સુપેરે બજાવવાની હિમાયત કરતા પ્રાંત અધિકારીશ્રીએ કાર્યક્રમનું minute to minute rehearsal, parking વ્યવસ્થા, ડાયસ પ્લાન, એનાઉન્સર, મહાનુભાવોના આગમન સંબંધિત વ્યવસ્થાઓ વગેરે મુદ્દા જિલ્લા અધિકારીઓને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. હવે ઉલ્લેખનીય છે કે ડાંગ જિલ્લા કક્ષાના પ્રજાસત્તાક દિનનો કાર્યક્રમ સુબીરના નવજ્યોત હાઈસ્કૂલ સુબીર ખાતે, આહવા તાલુકા કક્ષાનો કાર્યક્રમ જાખાના તેમજ વધઈ તાલુકા કક્ષાનો કાર્યક્રમ સરવર ખાતે યોજાનાર છે. તે દરમિયાન આજ રોજ પ્રાંત અધિકારી સુશ્રી કાજલ આંબલિયાના અધ્યક્ષ સ્થાને સુબીરના નવજ્યોત હાઈસ્કૂલ ખાતે ઉજવણી કાર્યક્રમ સંદર્ભે રિહર્સલ યોજાયું હતું, જેમાં પોલીસ વિભાગ દ્વારા પરેડ રજૂ કરવા સાથે વિવિધ વિભાગો દ્વારા ટેબ્લો રજૂ કરાયા હતા. સાથે સાથે વિવિધ શાળાના વિદ્યાર્થીઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમોની કૃતિઓ રજૂ કરાઈ હતી. રિહર્સલ કાર્યક્રમ પ્રસંગે નાયબ જિલ્લા વિકાસ અધિકારી શ્રી હિરલ પટેલ, નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી મેહુલ ખાંટ, કાર્યપાલક ઇજનેર શ્રી કેતન કુંકણા, નાયબ કાર્યપાલ ઇજનેર શ્રી વિવેક પટેલ, જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી જિગ્નેશ ત્રિવેદી, પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી વિજય દેશમુખ સહિતના અધિકારીશ્રીઓ, પોલીસ કર્મીઓ, હોમગાર્ડ જવાનો, શાળાના વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. Reporter Ramesh Mahala, Tehelka news, Dang.